રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જો મિત્રો, અત્યારે સવાર સવારમાં મશીન બે વોશિંગ કરવાના ચાલુ છે. ફીડર ચેન તૂટી જાય છે એક મશીનની મિત્રના. જો આ બાજુ ચાલુ છે, જગ્યા ઉપર મૂક્યું છે, ખુલ્લી જગ્યા ઉપર. જો આ મશીનની ફીડર ચેન તૂટી ગઈ છે શાફ્ટિંગને બંને, એટલે ખોલવાનું ચાલુ છે ખુલ્લી જગ્યામાં. અને આ મશીનના નીચેના ટ્રેકનો સપોર્ટ આવે છે, ટ્રેકને પકડી રાખે, એ તૂટી ગયો છે. એટલે આ મશીનને મોટા કારખાને લઈ જવું પડશે હેવી. એટલે આ મશીન ચડાવીને કારખાને લઈ જાય છે ટ્રેક ચડાવવા માટે. જો આપણા મશીનનું ટેલરનું પડ્યું છે. જો જો મિત્રો, આ મશીનનું અત્યારે ગેરનું થોડુંક સેટિંગ ચાલુ છે. અત્યારે મશીન ચાલુ કર્યું છે. બપોર સવારમાં ઠેસરના બેલ તૂટી ગયા હતા આજે પણ, એટલે ચેન્જ કરીને જો અત્યારે ગેરનું ઠેસર, ગેરનું લીવરનું કામ ચાલુ છે. મશીન ઓટોમેટિક નૂટન થતું નથી જલ્દી, ઊભું રાખીને નૂટન કરવું પડે છે, એટલા માટે જો. અને આ આપણા મિત્રનું સુરતનું મશીન છે, જે ત્યાં આપણા ફાર્મ ઉપર વોશિંગ કરવાનું ચાલુ છે. એની ફીડર ચેન તૂટી ગઈ છે. એક મશીન વેલ્ડિંગ કરાવવા મોટા કારખાનામાં જઈએ છે. અને જો આ મિત્રનો બધો કબાલો અહીંયા આગળ છે, આવી રીતના નાખેલો છે. આ ટોયોટો ગાડીમાં બધું લોખંડ જ ભરેલું છે. જો ફૂલ મટીરિયલ આખો ગાડીનો સુરતથી આ ભાઈ સાથે જ રાખે છે. જો આ ભાઈના બે મશીન છે અને આ ત્રીજું મશીન આ ભાઈનું જ છે, જે આપણને આપ્યું છે એમને. આવી કન્ડિશન છે. જો
900 નંબરનો પાનો ફિક્સ રિંગ પાનો.
જો મિત્રો, આ ક્રશનો ક્રમો ડાંગર છે અને આનું એકદમ zero cutting machine, zero cutting કરી નહીં શકતું, વરમો જામ થઈ જાય આનો. જો કારણ કે આનું આગળનું વરમ રહ્યું એ 14નું છે અને આટલી એકદમ સુઈ ગયેલી ડાંગરને 18નું વરમ હોય તો ડાંગર ગાળી શકે. એટલે આપણે ચાઇના મશીનથી કાપતા હતા, પણ નુકસાન મશીન વરમ ગાળી જ નથી શકતું. જો ચરખામાં આ બે લીટા મારે 1 કલાક લાગ્યો આ બે આટામાં મશીનના, કારણ કે આવી રીતના જો ચરખાનો જામ થઈ જાય મશીન.
આવી રીતના આનો આખો ચરખો જામ થઈ જાય છે. મોટું મશીન હોય તો આનું 18નું વરમ આવે એટલે ચોખ્ખું કરી નાખે, કટિંગ કરી નાખે. બાકી આ મશીન નથી કરી શકતું. જો મિત્રો, અત્યારે મશીન ટેલરમાં લોડ કરતા હતા આપણે રસ્તા ઉપરથી, અને અત્યારે જો રસ્તા વચ્ચે મશીન વાળ ગોળ ચકડી મારીને ટેલર ઉપર ચડાવવા જતા હતા અને મશીનનો નીચેનો ટ્રેક ઉતરી ગયો.
किधर है यार एक
બડા વાલા છોટા વાલા એ લે પકડ, ઇધર પકડ, લે લે ફળ. તો જો રસ્તા ઉપરથી ટ્રેક ઉતરી ગયો મશીનનો, એટલે એક ટ્રેક્ટરથી આખું મશીન પકડ્યું છે. જો આખું મશીન એક ટ્રેક્ટરથી પકડ્યું છે ટ્રેક ચડાવવા માટે. હા, નાની કશો લાવે જ નહીં, લાવી. હા, તો ઘરે લાવી દેવી. જો ટ્રેક ઉતરી ગયો છે આગળનો ફ્રાયવ્હીલથી, અને ટ્રેક્ટરથી ઊંચું કર્યું છે મશીન આખું. જેક માર્યા નથી, કારણ કે આપણે એક વખત ટ્રેક ઉતર્યો એટલે ચડાવ્યો એટલે આપણને થોડોક અનુભવ થયો કે કેવી રીતના થાય. બધા આગળ પાછળ જેક મારીને ચલાવે છે ટ્રેક, પણ આપણે ટ્રેક્ટરથી આખું હાઇડ્રોલિકથી મશીન ઉચકી લીધું છે એક બાજુથી. જો આ નીચે આનો ટ્રેક છે, જે ટ્રેક ઉતરી ગયો છે અને આ ટ્રેક્ટરથી હાઇડ્રોલિકથી ઊંચું છે. પેલા ટ્રેક્ટરથી લાઇટો ચાલુ રાખી છે જોવા માટે. અને આના નીચેનો ટ્રેક આવે છે પટ્ટો, એ ઉતરી ગયો છે. એ ઉતરવાનું કારણ શું કે આગળ ગેર આવે આને ફેરવવા માટે, એનો નટ આવે અંદર શાફ્ટિંગમાં, એ નટ ઢીલો પડીને રાગે રાગે આટા નીકળી ગયા છે, એટલે એક બાજુનો ટ્રેક આગળથી ઉતરી ગયો છે. એટલે આગળથી ઉતર્યો એટલે આને ચડાવવા માટે આગળ જ ચડાવવો પડે, એટલે પાછળથી ઉતારવો પડે ટ્રેક ઢીલો કરીને, પછી આગળ ચડે એટલે પાછળથી જે ટ્રેક ચડી જાય. એટલી આની લાંબી પ્રોસેસ છે, કલાક દોઢ કલાક થાય આની અંદર, કારણ કે ટ્રેક ચડી જાય, ટ્રેક ચડાવવામાં પણ તકલીફ છે, અને પછી પાછળથી ટ્રેક ફિટ થાય, ટ્રેક ફિટ થાય, એવી રીતના આની પ્રોસેસ લાંબી છે એટલી. જો રસ્તા વચ્ચે જો ટ્રેક ઉતરી ગયો છે, આગળ ચક્કર નીકળી ગયું છે, એ તકલીફ છે. ચક્કર ચડે પછી એને લોક થાય આગળ.
જો આ ચક્કર ચડે પછી એની આગળ નટ આવે, એ નટ ઢીલી પડી જાય છે. નટ ઢીલી પડીને ખુલ્લી જાય, એના લીધે ચક્કર નીકળી ગયું એટલે ટ્રેક ઉતરી ગયો છે આગળથી. એટલે આગળથી પાછળથી હવે ઉતારવાનું, આગળ ઉતારી દીધો બેલ્ટ, અધૂરો થોડોક ઉતર્યો તો એને ફૂલ ઉતારી દીધો. હવે પાછળથી આખો બેલ્ટ ઉતારીશું અને પછી આગળ ચડાવશું. આગળ ચડ્યા પછી પાછળ ફરી વાર ચડશે ટ્રેક અને પછી ટાઈટ કરવાનો. ચાલુ મશીનમાં ટ્રેક ફરતો રહે ને ટાઈટ કરવો પડે, એમનામ તો ટ્રેક ટાઈટ થાય નહીં. એટલે આ 2-2.5 કલાકનો ટાઈમ આમાં નીકળી જશે. અત્યારે રાતના 8 વાગ્યા છે અને રસ્તામાં જ આવી તકલીફ પડી. હજુ બધા આપણા મોટા મશીન પણ આજે ઘરે આવી ગયા છે, એટલે પંજાબી સ્ટાફ પણ આવી ગયો છે અને આપણા ઘરના માણસો પણ છે જે મશીન ચલાવે છે. બે છોકરા એ અને 4-5 જણા મથવાવાળા છે, એટલે ટ્રેકમાં વાંધો નહીં, ચડી જશે.